અર્થશાસ્ત્ર બીએ સેમેસ્ટર છ, ભક્ત કવિ Narsinh Mehta university Junagadh. B A semester છ અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓ માટે પેપર નંબર બાવીસ, બેન્કિંગ અને નાણાં બજાર, મહત્ત્વના પ્રશ્નો. સિલેબસ તેમાં આ રીતે ચાર યુનિટ છે. ઉપયોગી મટીરિયલ અને વીડિયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ યુનિટ નંબર એક બેન્કિંગ, તેના મહત્ત્વના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન, બેન્કિંગના આધુનિક કાર્યો સમજાવો, મહત્ત્વનો પ્રશ્ન. પ્રસ્તાવના, જેમાં અહીં દર્શાવ્યા પ્રમાણે કેટલીક પ્રાથમિક જાણકારી આપી શકાય છે. બેંક નાણાકીય સંસ્થા છે, નાણાકીય સેવાઓ પૂરી પાડે છે, જુદા જુદા પ્રકારના કાર્યો જોવા મળે છે. આધુનિક કાર્યોની વાત કરીએ તો safe deposit vault, e wallets, U P I, online અથવા મોબાઈલ બેન્કિંગની કામગીરી. આ ઉપરાંત ઇન્સ્ટન્ટ ટ્રાન્સફરની કામગીરી, આધાર લિંક્ડ સેવાઓ, માઇક્રો ફાઇનાન્સ, ફોરેન એક્સચેન્જ તેને લગતી સેવાઓ, ગ્રીન ફાઇનાન્સને લગતી કામગીરી. પ્રશ્ન, ઈ બેન્કિંગનો અર્થ જણાવી ઈ બેન્કિંગના કાર્યો સમજાવો. ઈ બેન્કિંગ જેનું પૂરું નામ ઇલેક્ટ્રોનિક બેન્કિંગ છે. ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મનો તેમાં ઉપયોગ કરવામાં આવે છે. ગ્રાહકોએ બેંકમાં રૂબરૂ જવાની જરૂર રહેતી નથી. આનાથી નાણાકીય વ્યવહારો સરળ બને છે. ઈ બેન્કિંગના કાર્યો ફંડ ટ્રાન્સફર, એકાઉન્ટ મેનેજમેન્ટને લગતી કામગીરી, બિલ પેમેન્ટની કામગીરી, મોબાઈલ બેન્કિંગ, ડિપોઝિટ તેમજ ઇન્વેસ્ટમેન્ટની કામગીરી, લોન વિષયક સર્વિસની કામગીરી, ગ્રાહક સપોર્ટ તેને લગતી સહાય અથવા સેવાઓ, આંતરરાષ્ટ્રીય વ્યવહારોની કામગીરી, ઈ કોમર્સના વ્યવહારો. પ્રશ્ન, ઈ બેન્કિંગના ફાયદા અને ગેરફાયદા જણાવો. સૌપ્રથમ ઈ બેન્કિંગના ફાયદા અથવા લાભ, તો તે સુવિધાજનક છે, ઝડપી અને કાર્યક્ષમ છે.
ઈ બેન્કિંગ સુલભ છે. ઈ બેન્કિંગથી ખર્ચમાં ઘટાડો થાય છે. ઈ બેન્કિંગ દ્વારા સેવાઓની વિશાળ શ્રેણી પૂરી પાડવામાં આવે છે. પર્યાવરણીય ફાયદા પણ રહેલા છે. ઈ બેન્કિંગના ગેરફાયદા અથવા ગેરલાભ: સાયબર સુરક્ષાના જોખમો, ટેકનિકલ સમસ્યાઓ, ડિજિટલ વિભાજનની સમસ્યા, વ્યક્તિગત ક્રિયા પ્રતિક્રિયાનો અભાવ, છેતરપિંડીના જોખમો રહે છે. ઈ બેન્કિંગ ટેકનોલોજી પર નિર્ભર હોય છે, તે પણ તેની સમસ્યા છે. યુનિટ નંબર બે, મૂડી બજાર. તેના કેટલાક પ્રશ્નો. પ્રશ્ન: મૂડી બજાર એટલે શું? મૂડી બજારના સાધનોની સમજૂતી આપો. પ્રસ્તાવના: મૂડી બજાર લાંબા ગાળાના ભંડોળ સાથેની કામગીરી કરે છે. સામાન્ય રીતે મુદત એક વર્ષથી વધુ હોય તેવા સાધનો સાથે વ્યવહાર કરે છે. મૂડી બજારનું આ રીતે વર્ગીકરણ કરી શકાય છે. પ્રાથમિક બજાર, જેમાં નવી સિક્યુરિટીઝનું વેચાણ કરવામાં આવે છે અથવા ખરીદી થાય છે, અને ગૌણ બજાર, જેમાં પ્રવર્તમાન સિક્યોરિટીઝનું ખરીદ વેચાણ થાય છે. મૂડી બજારના સાધનો, તો તેમાં જુદા જુદા સાધનો જોવા મળે છે. Equity share, preference share, bonds જે મહત્ત્વના સાધનો છે મૂડી બજારના. તેવી જ રીતે ડિબેન્ચર્સ, સરકારી સિક્યુરિટીઝ, ટૂંકમાં જીસેક તરીકે ઓળખવામાં આવે છે. તેવી જ રીતે mutual funds, corporate fixed deposit, exchange traded funds, આ પણ મૂડી બજારના મહત્ત્વના સાધનો. પ્રશ્ન: નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ એટલે શું? તેના પ્રકારો સમજાવો. નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ એક પ્રકારની નાણાકીય સંસ્થાઓ છે, જોકે બેન્કિંગ લાઇસન્સ ધરાવતી નથી, ડિમાન્ડ ડિપોઝિટ સ્વીકારતી નથી. નાણાકીય મધ્યસ્થીમાં તેની મહત્ત્વપૂર્ણ ભૂમિકા જોવા મળે છે. તેના પ્રકારોની વાત કરીએ તો એસેટ ફાઇનાન્સ કંપનીઓ, હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓ, ઇન્વેસ્ટમેન્ટ કંપનીઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફાઇનાન્સ કંપનીઓ, માઇક્રો ફાઇનાન્સ સંસ્થાઓ, લીઝિંગ અને હાયર પરચેઝ કંપનીઓ, તેવી જ રીતે વીમા કંપનીઓ, મ્યુચ્યુઅલ ફંડ્સ તે પણ મહત્ત્વના પ્રકારો છે. પ્રશ્ન, ઔદ્યોગિક વિકાસ બેંક આઈડીબીઆઈ વિશે સમજાવો. આઈડીબીઆઈ સ્થાપના ઓગણીસો ચોસઠમાં ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે તેની સ્થાપના થયેલ. મહત્ત્વના મુદ્દાઓ, પ્રારંભિક હેતુ ઔદ્યોગિક વિકાસ માટેનો છે. મહત્ત્વની કામગીરીમાં આ પ્રમાણેના મુદ્દાઓ લઈ શકાય છે. ઔદ્યોગિક વિકાસ, મર્ચન્ટ બેન્કિંગ, માળખાગત વિકાસ, કોર્પોરેટ બેન્કિંગ સેવાઓ વગેરે. સેબી તેમજ એનએસઈ જેવી નાણાકીય સંસ્થાઓની સ્થાપનામાં આઈડીબીઆઈની મહત્ત્વપૂર્ણ ભૂમિકા રહી છે. આઈડીબીઆઈ દ્વારા જુદા જુદા પ્રકારની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ટેકનોલોજીકલ અનુકૂલનમાં પણ આઈડીબીઆઈની મહત્ત્વની કામગીરી છે. ત્યાર પછીનો પ્રશ્ન, જમીન વિકાસ બેંક વિશે સમજાવો. જમીન વિકાસ બેંક, જેને ટૂંકમાં એલડીબી તરીકે પણ ઓળખવામાં આવે છે, કૃષિ અને ગ્રામીણ વિકાસ માટે તે કામ કરે છે. મહત્ત્વના કાર્યો આ પ્રમાણે છે. લાંબા ગાળાની લોન આપવી, જમીન સુધારણા દેવાની ચૂકવણીમાં મદદરૂપ થવું, માળખાગત વિકાસને પ્રોત્સાહન આપવું, કૃષિ ક્ષેત્રે ધિરાણ દ્વારા સંસાધન એકત્રીકરણ. જમીન વિકાસ બેંક તેના કેટલાક ફાયદાઓ અથવા લાભ, તેવી જ રીતે પડકારો અથવા મર્યાદાઓ. પ્રશ્ન, બિન બેન્કિંગ નાણાકીય સંસ્થાઓનું મૂલ્યાંકન કરો, એટલે કે તેની મર્યાદાઓ અને ફાયદા. સૌપ્રથમ લાભ, તો તેમાં જુદા જુદા મુદ્દાઓ લઈ શકાય છે, અહીં દર્શાવેલા છે. તેવી જ રીતે મર્યાદાઓ અથવા પડકારો.
ત્યાર પછી યુનિટ નંબર ત્રણ, નાણાં બજારોનો પરિચય, તેમાંથી મહત્ત્વના પ્રશ્નો. પ્રશ્ન, નાણાકીય બજારના પ્રકારો સમજાવો, જેમાં જુદા જુદા મુદ્દાઓ છે. સૌપ્રથમ શેર બજાર. શેર બજાર નાણાકીય બજારનું મહત્ત્વનું ઘટક છે. ભારતમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને એનએસઈ મહત્ત્વના શેર બજાર છે. ત્યાર પછી ડેરિવેટિવ્ઝ માર્કેટ, ફ્યુચર્સ અને ઓપ્શન જેવા વિકલ્પ તેમાં મળી રહે છે. ત્યાર પછી કોમોડિટીઝ માર્કેટ, સોના, ચાંદી, ક્રૂડ ઓઇલ વગેરે ચીજવસ્તુઓ સાથે આ માર્કેટ જોડાયેલું છે. ફોરેક્સ બજાર અથવા કરન્સી માર્કેટ, આંતરરાષ્ટ્રીય વેપાર સાથે આ બજાર જોડાયેલું છે. પ્રશ્ન, શેર તેમજ ડિબેન્ચરનો અર્થ જણાવી તેની વિભાવનાઓ સમજાવો. શેરનો અર્થ, શેર એ કંપનીમાં માલિકીનું પ્રતિનિધિત્વ દર્શાવે છે. સામાન્ય રીતે શેર હોય તે વ્યક્તિ કંપનીની આંશિક માલિક ગણાય છે. મતદારનો અધિકાર પ્રાપ્ત થાય છે. શેરના ખ્યાલના મહત્ત્વના મુદ્દાઓ, માલિકી, તેના જુદા જુદા પ્રકારો જોવા મળે છે. શેરધારકને ડિવિડન્ડ રૂપે વળતર પ્રાપ્ત થાય છે. મત અધિકાર પ્રાપ્ત થાય છે. બીએસઈ, એનએસઈ જેવા સ્ટોક એક્સચેન્જ પર તેનો વેપાર થાય છે. ડિબેન્ચરનો અર્થ અને તેનો ખ્યાલ. ડિબેન્ચર એ એક પ્રકારની લોન વ્યવસ્થા છે. કંપનીની માલિકી લીધા વિના સમય જતાં નિશ્ચિત વ્યાજ પ્રાપ્ત થાય છે. ડિબેન્ચરમાં ડિબેન્ચર ધારકને નિશ્ચિત વ્યાજરૂપની આવક મળે છે. મતદાન અધિકાર પ્રાપ્ત થતો નથી. તેના જુદા જુદા પ્રકારો. ડિબેન્ચરમાં શેરની તુલનામાં ઓછું જોખમ હોય છે, જોકે વળતર પણ મર્યાદિત મળે છે.
પ્રશ્ન, શેરબજારના કાર્યો સમજાવો. શેરબજારના મહત્ત્વના કાર્યો: મૂડી રચના, પ્રવાહિતા એટલે કે રોકડતા, સંપત્તિનું સર્જન કરવું, આર્થિક સૂચક તરીકેનું કાર્ય, નિયમન અને સુરક્ષા, કોર્પોરેટ ગવર્નન્સ, જોખમનું વૈવિધ્યકરણ, વેપારની સુવિધા પૂરી પાડવી. પ્રશ્ન, સેબીના કાર્યો સમજાવો. SEBI Securities and Exchange Board of India મહત્ત્વની નિયમનકારી સંસ્થા અથવા બોર્ડ છે. ઓગણીસો અઠ્યાસીમાં સ્થાપના થયેલી. પ્રાથમિક હેતુ સિક્યુરિટીઝ બજારના વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. જુદા જુદા કાર્યો, જેમાં નિયમનકારી કાર્યો સેબી દ્વારા કરવામાં આવે છે. નીતિ નિયમો, કાયદાઓ ઘડે છે, અમલ કરે છે. રક્ષણાત્મક કાર્યો, તેવી જ રીતે સેબી દ્વારા વિકાસલક્ષી કાર્યો પણ કરવામાં આવે છે. આ ઉપરાંત સુપરવાઇઝરી કાર્યો, સુપરવિઝનને લગતી કામગીરી પણ સેબી દ્વારા કરવામાં આવે છે. મૂડી એકત્રીકરણ સુવિધાને લગતી કામગીરી પણ સેબી દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી યુનિટ નંબર ચાર, બિન બેન્કિંગ નાણાકીય કંપનીઓ, તેના મહત્ત્વના પ્રશ્નો. પ્રશ્ન, બિન બેન્કિંગ નાણાકીય કંપનીઓના ઉદ્દેશ્યો અને તેના કાર્યો સમજાવો. બિન બેન્કિંગ નાણાકીય કંપનીઓનો અર્થ, તે બેન્કિંગ સેવાઓ પૂરી પાડે છે, જોકે બેન્કિંગ લાઇસન્સ હોતું નથી, ડિપોઝિટ સ્વીકારતી નથી. તેનું નિયંત્રણ આરબીઆઈ દ્વારા કરવામાં આવે છે. તેના મહત્ત્વના ઉદ્દેશ્યો: બચત અને રોકાણને પ્રોત્સાહન, નાણાકીય સમાવેશને પ્રોત્સાહન, આર્થિક વૃદ્ધિને વેગ આપવો વગેરે. તેના કાર્યો: લોન પૂરી પાડવી, સંપત્તિલક્ષી ધિરાણ કરવું, રોકાણ પ્રવૃત્તિઓ કરવી, વીમા સેવાઓ પૂરી પાડવી, લીઝિંગ અને હાયર પરચેઝની કામગીરી, માળખાગત ભંડોળને લગતી કામગીરી કરવી. પ્રશ્ન, મર્ચન્ટ બેન્કિંગ વિશે સમજાવો.
મર્ચન્ટ બેન્કિંગ તેના કેટલાક મહત્ત્વના ઉદ્દેશ્યો: કોર્પોરેટ વૃદ્ધિને ટેકો આપવો, નાણાકીય બજારોમાં વધારો કરવો, નાણાકીય સલાહ આપવી વગેરે. તેના કાર્યો આ પ્રમાણે છે. કેટલાક મહત્ત્વના કાર્યો: કોર્પોરેટ સલાહકાર સેવાઓ આપવી, સિક્યોરિટીઝનું અંડરરાઇટિંગ કરવું, ઇસ્યુ મેનેજમેન્ટની કામગીરી, લોનની ગોઠવણી, પોર્ટફોલિયો મેનેજમેન્ટ, ખાનગી પ્લેસમેન્ટની કામગીરી, મૂડી પુનર્ગઠન, જોખમ વ્યવસ્થાપન સેવાઓ આપવી, પ્રોજેક્ટ ફાઇનાન્સ સલાહકારની કામગીરી. પ્રશ્ન, લીઝિંગ અને હાયર પરચેઝ કંપનીઓ વિશે સમજાવો. લીઝિંગ અને હાયર પરચેઝ કંપનીઓ એક પ્રકારની નાણાકીય સંસ્થાઓ છે. જુદા જુદા ધિરાણ વિકલ્પો પૂરા પાડે છે. લીઝિંગ એક પ્રકારનો કરાર છે. સમયાંતરે ચૂકવણી કરવામાં આવે છે. માલિકી ભાડાપટ્ટો આપનાર પાસે રહે છે. હાયર પરચેસ તે એક પ્રકારની નાણાકીય વ્યવસ્થા છે. ચૂકવણી પછી માલિકી ભાડાપટ્ટો આપનારને ટ્રાન્સફર કરવામાં આવે છે. લીઝિંગ અને હાયર પરચેઝિંગ અંતર્ગત મહત્ત્વની કામગીરી તો તેમાં ગ્રાહકલક્ષી સોલ્યુશન્સ, હાયર પરચેસ સેવાઓ, નાણાકીય સમાવેશનને પ્રોત્સાહન, મહેસૂલ સર્જન. પ્રશ્ન, યુટીઆઈનો અર્થ જણાવી તેની કામગીરી સમજાવો. યુટીઆઈ પૂરું નામ યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા, ઓગણીસો ચોસઠમાં તેની સ્થાપના. વૈધાનિક રોકાણ સંસ્થા છે. બચત એકત્રીકરણ કરીને ઉત્પાદક રોકાણ કરવાનો ઉદ્દેશ્ય છે. યુટીઆઈના મહત્ત્વના ઉદ્દેશ્યો: આર્થિક વિકાસમાં યોગદાન, નાણાકીય સમાવેશનને પ્રોત્સાહન વગેરે. તેના મહત્ત્વના કાર્યો: બચત એકત્રિત કરવી, રોકાણનું વ્યવસ્થાપન કરવું, પ્રવાહિતાની જોગવાઈ કરવી, વેપારી બેન્કિંગ સેવાઓ પૂરી પાડવી, લોન અને એડવાન્સીસની સુવિધા આપવી, પોર્ટફોલિયો મેનેજમેન્ટનું કાર્ય. પ્રશ્ન, એલઆઈસીનો અર્થ જણાવી તેની કામગીરી સમજાવો. એલઆઈસી લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, ભારતીય જીવન વીમા નિગમ, ઓગણીસો છપ્પનમાં સ્થાપના. તે ભારતની સૌથી મોટી જીવન વીમા પ્રદાતા છે. ઉદ્દેશ્યો: નાણાકીય સુરક્ષા, જીવન વીમાને પ્રોત્સાહન, બચતને પ્રોત્સાહન વગેરે.
તેના મહત્ત્વના કાર્યો: વીમા સેવાઓની કામગીરી, રોકાણ વ્યવસ્થાપન કરવું, લોન સેવાઓ આપવી, દાવાઓનું સમાધાન કરવું, પેન્શન અને નિવૃત્તિ યોજનાઓ, રાષ્ટ્રીય વિકાસમાં યોગદાન આપવું. પ્રશ્ન, નેશનલ હાઉસિંગ બેંકનો અર્થ જણાવી તેની કામગીરી સમજાવો. નેશનલ હાઉસિંગ બેંક ટૂંકમાં એનએચબી તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓગણીસો અઠ્યાસીમાં સ્થાપના. હાઉસિંગ ફાઇનાન્સ માટે તે ટોચની નાણાકીય સંસ્થા છે. સરકારની માલિકીની સંસ્થા છે. તેના મહત્ત્વના કાર્યો: નિયમનનું કાર્ય, પુનઃધિરાણનું કાર્ય, સંસાધન એકત્રીકરણ, નીતિગત ઘડતરને લગતું કાર્ય, પ્રોત્સાહન અને વિકાસ, ફરિયાદ નિવારણ કાર્ય.